વડોદરા તાલુકા પંચાયતના ગામોમાં ડોર ટુ ડોર કચરો કલેક્ટ કરવા માટે ત્રણ વર્ષ પહેલા બજાર કિંમતથી એક લાખ વધુ રકમ ચૂકવીને કરોડોનું ટ્રેકટર ખરીદી કૌભાંડ કરવામાં આવ્યું હતું. આ કૌભાંડની તપાસ હાલ ત્રણ વર્ષ બાદ પણ પૂર્ણ થઈ નથી, ત્યારે આજે વડોદરા તાલુકા પંચાયત દ્વારા તાલુકા પંચાયત સદસ્યોની ગ્રાન્ટ તેમજ સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાંથી પાણીના ટેન્કર ગ્રામ પંચાયતોને અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા પંચાયત સદસ્યો તેમજ જિલ્લા ભાજપ અધ્યક્ષ સતીશ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા તાલુકા પંચાયત હસ્તકના ગામોમાં પાણીની પડતી તકલીફો તેમજ પ્રસંગોપાત જરૂર પડતા પાણીના જથ્થાના વહન માટે ગ્રામ પંચાયતોને ટ્રેક્ટર આપવાનું આયોજન આજે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ વડોદરા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકા પંચાયતના સદસ્યો, જિલ્લા પંચાયતના વડોદરા તાલુકાના સદસ્યો, તાલુકા પંચાયત પ્રમુખ સહિત આગેવાનો અને ગ્રામ પંચાયતના સરપંચો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની સ્ટેમ્પ ડ્યુટી ગ્રાન્ટમાંથી અગિયાર જેટલા ગામોની અંદર પીવાના પાણીની ટેન્કર લોકોને સુવિધા મળી રહે ગામની અંદર છેવાડાના માનવીને, એ રીતેનું આયોજન અમારા તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત દ્વારા કરવામાં આવ્યું. ત્યારે આજે એને લોકાર્પણનો કાર્યક્રમ હતો. અગિયાર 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 ગામના સરપંચ અને તલાટીશ્રીઓ અહીંયા હાજર રહી ને આજે પોતે અહીંયાથી પોતે ટેન્કર લઈને પોતાના ગામે જશે. ખરેખર આ કામ ખરેખર બહુ ખૂબ જરૂરિયાત હતી, કારણ કે ગામડાઓમાં નાના મોટા પ્રસંગો હોય એવા સમયે પીવાના પાણીના પ્રશ્નો થતા હોય છે, ત્યારે આ ટેન્કરને કારણે દરેક ગામની અંદર પાણીની સુવિધા આ થશે. એટલે ખરેખર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના તમામ સભ્યો અને અધિકારીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
કેટલા સરપંચો કોન્ટ્રાક્ટ બની જાય છે, શું?
સરપંચોને મેં સ્પષ્ટ આજે પણ કહ્યું છે કે કોઈને પણ તમે આ ટેન્કર ભાડે આપશો નહીં. ફક્ત ને ફક્ત લોકોને જરૂરિયાત છે એવા લોકોને, કોઈ કોન્ટ્રાક્ટર હોય એવા કોન્ટ્રાક્ટરને ક્યારેય આ ટેન્કર આપવું નહીં. ફક્ત ને ફક્ત ગામના ઉપયોગ માટે એની નોમિનલ ચાર્જ રાખીને એવા લોકોને આપણે આપવું જોઈએ.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.